નમસ્કાર, સ્વાગત છે આપનું Lokmanchમાં। 17 સપ્ટેમ્બર, 17 સપ્ટેમ્બર એટલે ખાસ દિવસ ને ખાસ દિવસ એટલા માટે કે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો જન્મદિવસ છે અને જન્મદિવસ એટલે કે 75મો આ જન્મદિવસ છે। 74 વર્ષના વડાપ્રધાન થયા એટલે પહેલાં તો gujaratnews તરફથી, Lokmanch કાર્યક્રમ તરફથી વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવીએ છીએ। દિવસ દરમિયાન ઘણી બધી ચર્ચા એમના જન્મદિવસને લઈને gujaratnewsને અન્ય માધ્યમો દ્વારા પણ કરવામાં આવી, પણ Lokmanchમાં આજે વિષય લેવો છે કે જન્મદિવસની સાથે સાથે વડાપ્રધાન મોદીની આ મોદી સરકાર જે 3 છે એના 100 વર્ષ પૂર્ણ થયા છે, એના લેખાજોખાની પણ ચર્ચા કરવી જોઈએ Lokmanchમાં આજે। અને એને જ લઈને આજે 100 દિવસ પૂર્ણ કર્યા છે મોદી સરકારના ત્રીજા કાર્યકાળના, તો એ પણ ચર્ચા Lokmanchમાં કરીશું। અને એને જ લઈને 100 દિવસે અમિત શાહે એક બુક લોન્ચ કરી અને એમાં એમણે કહ્યું છે કે અમે શું શું કર્યું આ 100 દિવસમાં. તો ખાસ તો દેશની સુરક્ષાને મજબૂત કરી, એક મજબૂત ભારતનું નિર્માણ કર્યું છે એવું અમિતભાઈનું કહેવું છે. અને સાથે જ અમિત શાહે એ પણ કહ્યું કે 100 દિવસમાં 15 લાખ કરોડ રૂપિયાના પ્રોજેક્ટ લાગુ કરવામાં આવ્યા છે। 12.33 કરોડ ખેડૂતોને 3 લાખ કરોડ રૂપિયાની સન્માન રકમ આપવામાં આવી છે। અને આવનારા દિવસોમાં ભારત છે, આપણો દેશ છે, સેમિકન્ડક્ટરમાં એક મોટો ખેલાડી બનશે। સાથે જ ઇકોનોમીની વાત કરી છે અને ગ્રોથ કરી રહ્યા છે એની પણ વાત કરી છે। તો કોંગ્રેસ પણ આ 100 દિવસને લઈને શું કામ સવાલો ન ઉઠાવે? ઉઠાવ્યા છે. કોંગ્રેસના જે મલ્લિકાર્જુન ખડગે છે નેતા, એમણે કહ્યું છે કે સરકારનું જે બજેટ હતું આ બજેટ સંપૂર્ણ જનવિરોધી હતું. અને એમણે તો ત્યાં સુધી કહ્યું કે 100 દિવસનો એજન્ડા શું હતો કોઈને ખબર જ નથી. એટલે આ વાત પણ એમણે કરી છે. સાથે સાથે જે આતંકવાદ અટકાવવાની વાત હતી તો એમનું કહેવું છે કોંગ્રેસનું કે જમ્મુમાં આતંકી હુમલાઓ થઈ રહ્યા છે, સેનાના બહાદુર જવાનો શહીદ થઈ રહ્યા છે, મણિપુર 16 મહિનાથી સળગી રહ્યું છે, વડાપ્રધાન કેમ ચૂપ છે, સરકાર કેમ કોઈ સ્ટેપ લેતી નથી અને મોંઘવારીને રોકવાને રોજગાર આપવાનું જે વચન આપ્યું હતું તે પૂરું નથી થયું. આ બધા સવાલ કોંગ્રેસે કર્યા છે. પણ બીજું કે જે ટીકાકારો છે એ ટીકાકારોને ખોટા સાબિત કરવામાં કેટલા સફળ રહ્યા વડાપ્રધાન આ 100 દિવસમાં? શું વિરોધ પક્ષની આશાઓને ક્યાંક, જે વિરોધ પક્ષ એમની નિષ્ફળતા માને છે એને લઈને વિરોધ પક્ષને ક્યાંક પાંખો તો નથી આવી ગઈ એમની આશાઓને? અને વિદેશ નીતિને લઈને કેટલી સફળ છે? ઇન શોર્ટ, મોદી સરકાર 3ના 100 દિવસના સરવૈયાની ચર્ચા કરીશું. ચર્ચા કરવા માટે મારી સાથે પેનલમાં ઉપસ્થિત છે કોંગ્રેસના ગુજરાત પ્રદેશ કોંગ્રેસના વાઇસ પ્રેસિડેન્ટ ASHOK PANJABI ઉપસ્થિત છે. અશોકજી, સ્વાગત છે આપનું.
નમસ્કાર.
ભારતીય જનતા પાર્ટીના નેતા ડોક્ટર હેમંત ભટ્ટ. હેમંતજી, આપનું સ્વાગત લોકમંચમાં.
નમસ્કાર દિલીપભાઈ.
દિલ્હીથી રાજકીય વિશ્લેષક HarshVardhan Pandey મારી સાથે છે. હર્ષવર્ધનજી, આપકા ભી સ્વાગત હે Lokmanch કાર્યક્રમ.
નમસ્કાર દિલીપભાઈ.
જી, શરૂઆત હેમંતભાઈ આપનાથી કરીશું કે જે પ્રમાણે 100 દિવસના સરવૈયાની વાત થાય, ત્રીજા કાર્યકાળના 100 દિવસ પૂરા કર્યા છે ત્યારે ઘણો બધો એજન્ડા, અને આમ તો સરકાર જ્યારે ચૂંટણી પૂરી નથી થઈ, પરિણામ નતા આવ્યા, એ પહેલા મને ખબર છે કે 100 દિવસનો એજન્ડા મોદી સરકારે નક્કી કર્યો હતો. પણ કોંગ્રેસ કહી રહ્યું છે હેમંતભાઈ કે આ 100 દિવસનો એજન્ડા હતો એ કોઈને ખબર જ નથી. તમે કેવી રીતે આ વાતો કરો છો?
દિલીપભાઈ, સૌપ્રથમ તો આપણા Gtpl ના માધ્યમથી સૌ દર્શક મિત્રો વતી, આપણા ગુજરાતના સૌ ભાઈઓ બહેનો વતી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈને એમના 74માં જન્મદિને ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવીને વંદન પાઠવીએ છીએ.
હમ
કારણ કે નરેન્દ્રભાઈ એક એવું વ્યક્તિત્વ આપણને સદભાગ્યે ગુજરાતને અને ભારતને મળ્યું છે કે જે પૂર્ણ કક્ષાના રાજપુરુષ છે. જ્યારે હું પૂર્ણ કક્ષાના રાજપુરુષ કહું છું ત્યારે એમનામાં પંડિતજી જેવો કરિશ્મા પણ છે, ઇન્દિરાજી જેવી રાષ્ટ્રીય સુરક્ષાને માટે જે મક્કમતા અને દ્રઢતા હોવી જોઈએ તે છે, રાજીવ ગાંધીજીમાં જે ડિજિટલ પેશન હતું કમ્પ્યુટર્સને માટે, કદાચ એનાથી 5 ગણું વધારે ડિજિટલ ઇન્ડિયાનું ટ્રાન્સફોર્મેશન આપણે જે છેલ્લા 10 વર્ષમાં જોયું એ નરેન્દ્રભાઈમાં છે. મનમોહનસિંહજીની જે આર્થિક નીતિ હતી, નરસિંહરાવજીની જે આર્થિક નીતિ હતી, એનું આપણે 4 ટ્રિલિયન ડોલરની ઇકોનોમી તરફ જઈ રહ્યા છીએ અને દુનિયામાં 5મી આર્થિક મહાસત્તા આપણે જ્યારે બની ચૂક્યા છે ત્યારે એ પાસું પણ એમનામાં જોવા મળે છે. અટલ બિહારી વાજપેયીજીની જેમ એનડીએના તમામ સાથી પક્ષોને સાથે રાખીને ચાલીને સરસ એક નરેન્દ્ર મોદી 3.0, હમણાં જ તમે કહ્યું તે પ્રમાણેની સરકાર ખૂબ મક્કમતાથી દેશના હિત માટેના એક પછી એક નિર્ણયો લઈ રહી છે. ત્યારે એક એમની પંક્તિ, એમણે જે કાવ્ય લખ્યું છે એ યાદ આવે કે પ્રારબ્ધ નહીં ગાંઠે કોણ, હું પડકાર ઝીલનારો માણસ છું, હું તેજ પૂછીનું લઉં નહીં, હું જાતે બળતું ફાનસ છું.
હમ
અને એમણે એમના જીવનમાં જે કોઈ કાર્યો કર્યા છે એમાં તેમણે ચરિતાર્થ કર્યું છે.
હમ
જ્યાં સુધી 100 દિવસની વાત છે ત્યાં સુધી નરેન્દ્રભાઈ જયારે ચૂંટણી પ્રચાર કરતા હતા મેમાં, ત્યારે કહેતા હતા કે આ દેશને માટે જો કોઈ જાતિ હોય તો તે યુવા, મહિલા, કિસાન અને આપણા યુવા છે. અને એને માટે થઈને એમણે જે કોઈ કાર્યો આ 100 દિવસમાં કર્યા છે એનું આપણે જો મૂલ્યાંકન કરીએ તો કિસાનોને માટે જે 17મું જે પ્રધાનમંત્રી કૃષિ સન્માન નિધિ, એમાં 20,000 કરોડ રૂપિયા આપણા 9.3 કરોડ ખેડૂતોને આપ્યા. ઇન ઓલ તમે જેમ પ્રારંભમાં કહ્યું તે પ્રમાણે અત્યાર સુધીમાં 3 લાખ કરોડ રૂપિયા 12.5 કરોડ જેટલા ખેડૂતોના ખાતામાં પહોંચ્યા, એની ડિજિટલ ઇન્ડિયાના માધ્યમથી. કારણ કે 53 કરોડ જનધન ખાતા પણ નરેન્દ્રભાઈના શાસનમાં જ ખુલ્યા, એ પણ એક નક્કર હકીકત છે. જ્યાં પહેલા 85 પૈસા ખવાઈ જતા હતા અને 15 પૈસા લોકો સુધી પહોંચતા હતા, અહીંયા હવે રૂપિયો દિલ્હીથી નીકળે ને રૂપિયો પહોંચે છે એવું નરેન્દ્રભાઈ કહે છે ત્યારે સાચા અર્થમાં ચરિતાર્થ થાય છે એવું આપણે જોયું છે. યુવાનોને માટે આ વખતના બજેટમાં જે પ્રમાણેની આખું એ 2 લાખ કરોડ રૂપિયાની જોગવાઈ થઈ અને આવતા 5 વર્ષમાં 5 કરોડ જેટલા યુવાનોને રોજગારી મળે તે પ્રમાણેનું આયોજન, જેમાં એમને ઇન્ટર્નશીપ પ્રાઇવેટ બધી જ કંપનીઓમાં મળે, એમાં 5,000 3,000 રૂપિયા સરકાર તરફથી એમના સ્ટાઇપેન્ડ માટે પ્રોવાઈડ કરાય. 15,000 રૂપિયાનું સ્ટાઇપેન્ડ મળતું હોય તો 5,000 રૂપિયા સરકાર પહેલી જ્યારે 15,000ની સેલરી આવે ત્યારે 5-5 હજાર રૂપિયા 3 ઇન્સ્ટોલમેન્ટમાં સરકાર તરફથી આપવાની જ્યારે વાત હોય ત્યારે યુવાનોને માટે આટલું મોટું એક બહુ મહત્વપૂર્ણ કદમ રોજગારી માટેનું થયું હોય. જ્યાં સુધી મહિલાઓની વાત છે ત્યાં સુધી જે 2023માં એન્ડમાં ડિસેમ્બરમાં રાજસ્થાનમાં જે લખપતિ દીદી યોજના શરૂ કરી, સેલ્ફ હેલ્પ ગ્રુપના આપણી જે મહિલાઓ છે, લગભગ 10 કરોડ જેટલી મહિલાઓ જોડાયેલી છે સેલ્ફ હેલ્પ ગ્રુપમાં, એમને 5 લાખ રૂપિયા સુધીની લોન અને આજે એક એક મહિના,
હેમંતભાઈ, કદાચ યોજનાઓ ગણાવીશું તો મને લાગે લોકમંચનો પૂરો સમય એમાં જતો રહે, એટલી બધી યોજનાઓ છે.
ના ના, એટલે એક મહિનાની આવક 1 લાખ રૂપિયા વર્ષની થાય અને એ કાગળ ઉપર નહીં પણ નક્કર હકીકત બને.
પણ હેમંતભાઈ, જે વિપક્ષ સવાલો ઉઠાવે છે કે આપણે 10 વર્ષ થયા સરકારને, આતંકી હુમલા આપણે સમાપ્ત કરવાનું, આતંકીઓને નેસ્ત નાબૂદ કરવાની આપણે વાત હતી.
અને આજે
વિપક્ષ કે છે અત્યારે પણ હુમલા થઈ રહ્યા છે, અત્યારે પણ જવાનો શહીદ થઈ રહ્યા છે. પરિવારને પૂછો કે જેમના પરિવારનો સભ્ય શહીદ થાય છે એમની શું દશા છે. આપણે આ નથી રોકી શક્યા, એમાં નિષ્ફળ છે વિપક્ષ, આ વાત કરે છે.
દિલીપભાઈ, એક બાબત આપણે સ્વીકારવી પડે, જમ્મુ કાશ્મીર અને મણિપુરમાં એક આખો એક સ્પેશિયલાઇઝ કેસ છે. એ સિવાય યુપીએના શાસન દરમિયાન આપણે દિલ્હી હોય, જયપુર હોય, અમદાવાદ હોય, પૂના હોય, હૈદરાબાદ હોય, વારાણસી હોય, જમ્મુ હોય, આ બધી જ જગ્યાએ અવારનવાર બોમ્બ ધડાકા અને પુષ્કળ પ્રમાણમાં જાનહાનિના કિસ્સા જોવા મળતા હતા. નરેન્દ્રભાઈના શાસનમાં દેશના બીજા રાજ્યોમાં આવો આંતરિક આતંકવાદ આપણને જોવા મળ્યો હોય તો મને કહો.
સાહેબ, આપણે જમ્મુ કાશ્મીરની પણ વાત કરી હતી કે જમ્મુ કાશ્મીરમાં નેસ્ત નાબૂદ કરીશું, આતંકવાદ જડ મૂળમાંથી ઉખાડીને ફેંકી દઈશું.
અને જમ્મુ કાશ્મીર, હા, તો જમ્મુ કાશ્મીરમાં ઓવરઓલ જે ટેરરિસ્ટ એક્ટિવિટી હતી એમાં 75%નું રિડક્શન છે, નો ડાઉટ અનેક ઘટનાઓ.
ઓકે, એટલે આપણે સંપૂર્ણ નાબૂદ નથી કરી શક્યા, ઇન શોર્ટ એટલું તો સ્વીકારો છો.
અને અમિતભાઈનું અને નરેન્દ્રભાઈના બેના સ્ટેટમેન્ટ છે હમણાં છેલ્લા 2 દિવસ દરમિયાન કે જમ્મુ કાશ્મીરમાં આતંકવાદ એના છેલ્લા તબક્કામાં છે, છેલ્લા શ્વાસ લઈ રહ્યો છે. અને અમિતભાઈ તો ત્યાં સુધી કાલે દ્રઢ નિર્ધાર વ્યક્ત કરતા કહ્યું છે કે અમે આતંકવાદને એટલા ઊંડે દાબી દઈશું જમ્મુ કાશ્મીરમાં કે ફરીથી એ માથું ઉંચકવાનું નામ નહીં લે.
સાહેબ, 10 વર્ષ થયા, હવે ક્યાં સુધી છેલ્લા શ્વાસ લેશે. ઓકે અશોકભાઈ, તમારા અશોકભાઈ, ઓકે હેમંતભાઈ, અશોકભાઈ, તમારા નેતા છે ખડગેજી એમ કહી રહ્યા છે કે 100 દિવસનો એજન્ડા શું હતો એ કોઈને ખબર જ નથી.
એટલે મને એવું લાગે છે કે
જ્યારે ચર્ચા તો એવી હતી કે 2024ની લોકસભાની ચૂંટણી પહેલા ભારતીય જનતા પાર્ટી 100 દિવસના એજન્ડા પર કામ કરતી હતી અને એજન્ડામાં કઈ કઈ બાબતો મૂકવી એની તૈયારી ઓલરેડી આ મોદી સરકારે કરી દીધી હતી. અશોકભાઈ, કેવી રીતે કહી શકીએ કે ખબર નથી?
ના, સૌથી પહેલા તો happy birthday to honourable prime minister.
હમ
અને મને આ વાતની ખુશી છે કે છેલ્લે છેલ્લે ભારતીય જનતા પાર્ટીએ આ સ્વીકાર્યું છે. અમારા મિત્ર બોલતા હતા, પંડિત જવાહરલાલ નહેરુનું કરિશ્મો, ઇન્દિરા ગાંધીની મક્કમતા, રાજીવ ગાંધીની આધુનિકતા, ડોક્ટર મનમોહન સિંહની આર્થિક નીતિ, બધા એમને નરેન્દ્રભાઈ મોદીમાં નજર આવે છે. એટલે એટલીસ્ટ અમારા કોંગ્રેસના લોકોએ જે ભૂતકાળમાં યોગદાન આપ્યું છે સકારાત્મક, એને એમને સ્વીકાર કર્યું છે, એટલા માટે હું એમનો આભાર માનું છું ડોક્ટર સાહેબનો.
હમ
એક વાર પહેલી વાત આ સ્વીકાર કર્યું છે. બીજી વસ્તુ આ છે,
સાહેબ, ખેલદિલી કહેવાય. આમ તો હું તો કહું છું આ ડિબેટમાં ખેલદિલી કહેવાય કે તમારા નેતાઓના નામ દીધા અને બીજું એમની કાર્યક્ષમતાને એમણે ઉજાગર કરી છે.
આભાર
એટલે હું
એટલે
નહીં,
તો હેમંત ભટ્ટને સેલ્યુટ.
દિલીપભાઈ,
હેમંતભાઈ,
એટલે અભિનંદન આપ્યા ડોક્ટર સાહેબને, મેં અભિનંદન આપ્યા આ બાબતમાં કે છેલ્લે છેલ્લે સ્વીકાર કર્યું તમે કે નહેરુનો
દરેકમાં એક જ એક અડધી જ મિનિટ,
નહીં સ્વીકાર સાહેબ, આ સ્વીકાર કરો ને મોટી વસ્તુ.
કરિશ્મો હતો, ઇન્દિરા ગાંધીની મક્કમતા હતી.
હેમંતભાઈને કઈ કેવું છે હું સાંભળી લઉં છું ભાઈ. હેમંતભાઈ શોર્ટમાં.
એક એક અડધી જ મિનિટ. આ દરેક આપણા પૂર્વ પ્રધાનમંત્રીઓ હતા એમાં એક પાસું વિશિષ્ટ હતું, બાકી બીજા બધા પાસાઓ ક્યાંક ને ક્યાંક ઉણા ઉતરતા હતા.
ચલો, આ ભાજપનું સ્ટેટમેન્ટ આવી ગયું.
નરેન્દ્રભાઈમાં સોળે કળાએ આ પાસા જોવા મળે છે.
હવે આ ભાજપનું સ્ટેટમેન્ટ આવી ગયું, અશોકભાઈ તમે કહી શકો છો.
નરેન્દ્રભાઈમાં જે 32 લક્ષણ પુરુષની આપણે જે અભિવ્યક્તિની
હા
હું એમ કહું છું,
કલ્પના કરીએ ને,
પ્રભુ, હા.
હું ફરીથી
એની વાત કરું છું એમ.
લો અશોકભાઈ, સાંભળી લીધું, હવે ખુશ છો તમે?
હું ફરીથી ડોક્ટર હેમંતભાઈ નો આભાર માનું છું અને અભિનંદન આપું છું કે અલ્ટિમેટલી કોઈ ભારતીય જનતા પાર્ટીના આગેવાને મોઢાથી મેં આ વાત સાંભળી, સત્ય
હમ
એ તો નરેન્દ્રભાઈએ કહ્યું છે લોકસભામાં.
બહાર આવ્યું, ઉજાગર થયું છે, એ કોઈ નથી કહેતા. નહીં તો દરેક વાતની જે છે, દરેક ગલતી, દરેક ભૂલ નહેરુ ઉપર છોડી દેતા હતા આપણા વડાપ્રધાન શ્રી.
હમ
આ કાશ્મીરમાં નહેરુ, પહેલામાં નહેરુ, કાણી નહીં પાણી નથી નહેરુ, ખાડો ખોદાઈ ગયા નહેરુ, નહેરુ ઉપર બધું મૂકતા હતા. આજે તમે સ્વીકાર કર્યું કરિશ્મો હતો નહેરુમાં. આજે તમે સ્વીકાર કર્યું કે ઇન્દિરા ગાંધીમાં મક્કમતા હતી. તમે સ્વીકાર્યું રાજીવ ગાંધીમાં આધુનિકતા હતી. તમે સ્વીકાર્યું કે ડોક્ટર મનમોહન સિંહમાં આર્થિક નીતિની બહુ મોટી શક્તિ હતી. એ તમારું આભાર, તમારું અભિનંદન. હવે પ્રશ્ન આ છે સૌથી મોટો, ત્રીજી વસ્તુ આ છે કે 100 દિનનું એજન્ડાની વાત,
એટલે અશોકભાઈ મને કહેવા દો કે એક સારી બાબત હતી ને એ જે એમણે ઉજાગર કરી છે, બીજી જે 99 બાબતો છે ને એ એમણે ઉજાગર નથી કરી, એ પાછું એવું કહ્યું એમણે.
એટલે તો અભિનંદન આપ્યા હતા એમને. હવે એનાથી વધુ શું કહું? સામે સામે મળે તો હાથ પકડીને જ કે યાર તમારા જેવા નેતા હોવા જોઈએ ભાજપમાં.
ચલો
જે સ્વીકારે, અમે સ્વીકારીએ છીએ. ભારતીય જનતા પાર્ટીમાં જે ખૂબીઓ છે અમે ઘણીવાર સ્વીકારી છે.
બરાબર.
અટલ બિહારી વાજપેયીને હું મહાપુરુષ તરીકે, યુગ પુરુષ તરીકે સમજુ.
પણ તમને કેમ એજન્ડા નથી દેખાતા? મારો સવાલ એ છે અશોકજી, કેમ એજન્ડા નથી દેખાતા તમને?
એ જ મુદ્દા ઉપર આવું છું, એ જ મુદ્દા ઉપર આવું છું. ચૂંટણી દરમિયાનમાં જે ચૂંટણી પત્યા પછી 100 દિવસના એજન્ડા, 100 દિવસના એજન્ડા, તો સૌથી મોટી વસ્તુ તો હું ફરીથી યાદ અપાવવા માંગુ છું આપણા માનનીય વડાપ્રધાન શ્રીને ને ભારતીય જનતા પાર્ટીને કે અરે ભાઈ, 100 દિવસમાં આ મોહન ભાગવતજી થાકી ગયા બોલતા બોલતા. મણિપુર જેવો એક નાનકડો રાજ્ય જેની વસ્તી લગભગ 40 લાખની આજુબાજુમાં હોય, અમદાવાદની વસ્તી 90 લાખની છે, અમદાવાદથી અડધો તમે દોઢ દોઢ વર્ષ સુધી તમે ન સંભાળી શકો. શરમથી જમુના નદીમાં ડૂબી જવી જોઈએ કેન્દ્ર સરકારને. લોકો મરી રહ્યા છે ત્યાં, હત્યાઓ થઈ રહી છે અને હથિયારની સોદો થઈ રહ્યો છે મણિપુર. એક દિવસ મણિપુર ગયા નથી ને મણિપુરનું નામ નથી દીધું. મારો સવાલ આ છે કે શું સોદીની વાત કરો છો તમે? જમ્મુ કાશ્મીર સ્પેશલાઇઝ કેસ છે, મણિપુર સ્પેશલાઇઝ કેસ છે. ભારતીય પ્રતિનિધિ કહેતા હતા, અરે 370મી કલમ ખતમ થઈ જશે જમ્મુ કાશ્મીરમાં તો સંપૂર્ણ શાંતિ સ્થપાઈ જશે અને ભારતનો અભિન્ન અંગ બની જશે અને પ્રગતિ કરશે, આગળ વધશે, આતંકવાદ તો નેસ્તા નાબૂદ થઈ જશે. આતંકવાદ જીવિત છે. મણિપુર શું પરિસ્થિતિ છે અત્યારે? મોંઘવારી, મને કહો કે કઈ વસ્તુ સસ્તી થઈ છે આ 100 દિવસની અંદર? બેરોજગારી, કેટલા કારખાના એક પછી એક બંધ થઈ રહ્યા છે. ગુજરાતની અંદર આ પરિસ્થિતિ છે. મધ્યમ શ્રેણીના ઉદ્યોગો બંધ થઈ રહ્યા છે. મોંઘવારી, બેરોજગારી, કયો એજન્ડાની વાત કરે છે ભાઈ? કયા 100 દિવસના એજન્ડા? આંકડાબાજી કરવાની ખાલી? હકીકત તો આ છે. ગઈકાલે દાલ લેવા ગયા હતા, મારા એક મિત્ર મને કીધું 140 રૂપિયા, 160 રૂપિયા કિલો દાલ અત્યારે તુવરની મળી રહી છે. સાહેબ, કોણ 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 ગરીબ માણસ કે મધ્યમ વર્ગનો માણસ દાલ દે છે, દાલ પણ નથી ખાઈ શકતા. આવા સંજોગો છે. શું કરે છે આ સરકાર? મોટી મોટી વાતો કરવાની, લફાજી કરવાની, વિરોધ પક્ષોને દેશદ્રોહી કહેવાનું, વિરોધ પક્ષોને હિન્દુ વિરોધી કહી દેવાનો. વડાપ્રધાનશ્રીએ બીજું શું કર્યું છે? મોટી મોટી વાતો સિવાય, લફાજી સિવાય. ભલે એમને અમદાવાદમાં વિરોધ
વડાપ્રધાને એ કર્યું છે કે ત્રીજી વાર સરકાર બનાવીને રેકોર્ડ કર્યો છે. આ બધું હોવા છતાં પણ અશોકજી, હું આવું આપની પાસે.
અને ત્રીજી વાર સરકાર જવાહરલાલ નહેરુ બનાવી ગયા છે, 14-14 વર્ષ શાસન કરી ગયા છે, એમને તો 10 વર્ષ થયા છે અને કેટલો ટકશે સવાલ છે.
એટલે તમને સક્ષમ
આ નાયડુ સાહેબ ને નીતિશ સાહેબ કેટલું ટકશે એક મોટો સવાલ છે. પંડિત જવાહરલાલ નહેરુને
નહીં, એટલે હું તો એમ કહું છું કે આટલો વિરોધ પક્ષ આટલો સક્ષમ, હું તો અશોકભાઈ તમારું પોઝિટિવ કહું, વિરોધ પક્ષ આટલો સક્ષમ છે ને તોય ત્રીજી વાર સરકાર બનાવી. નહેરુજી વખતે તો વિરોધ પક્ષ એટલો સક્ષમ હતો નહીં.
સક્ષમતાનું ક્યાં સવાલ છે? 400 ની પાર વાત કરતા હતા. કોંગ્રેસે ક્યારે 400 ની વાત નહીં કરી. રાજીવ ગાંધી 415 સીટો લઈને આવ્યા હતા, 415 સીટો.
હવે તો તમે પણ હવે ઇન્ડિયા ગઠબંધન બનાવ્યું, 99 આવી અશોકજી, નહીતર પછી તો 50 ના ફાંફા હતા. એ તો આપણે બધા જાણીએ છીએ કે એ તો ક્રોસ વોટિંગ ના થયું, બીજી પાર્ટીઓમાં વહેંચણી ના થઈને કોંગ્રેસને. એનીવે એ વાત અલગ છે. હર્ષવર્ધન પાંડે સાहब क्या कहेंगे कि जो मतलब 100 दिन पूरे हुए मोदी सरकार तीन के, अगर उपलब्धियां गिनाई जाए तो कौन सी है और क्या अभी भी कुछ बाकी रह गया है 100 दिन में या 10 साल में जो किया है उसमें?
હર્ષવર્ધનજી.
देखिए, मोदी 3.0 के 100 दिनों के जहां तक सवाल है दिलीप भाई, तो तीसरे कार्यकाल में निश्चित रूप से आपका विपक्ष जो है वो मजबूत हुआ है और इन विपक्षी दलों के निशाने पर भी इन 100 दिनों में प्रधानमंत्री मोदी हैं और पीएम मोदी भी इस बात को बखूबी समझते हैं और वो मौका मिलने पर कोई भी निशाना साधने से नहीं चूकते हैं। कल ही आपने देखा होगा कि गुजरात में पीएम मोदी ने विपक्ष पर जो है अपना हमला बोला और कहा कि नकारात्मकता से भरे कुछ लोग देश को बांटने के इरादे से भारत की एकता और अखंडता को लगातार निशाना बना रहे हैं और ये नफरत भरे लोग जो है भारत और गुजरात को बदनाम करने का कोई मौका नहीं छोड़े। हालांकि दिलीप भाई, सरकार के लिए शुरुआती 100 दिन है, लेकिन गठबंधन के साथी दलों को लेकर जिस तरह के सवाल उठाए जा रहे थे पहला, उस तरह के सवाल अभी मतलब ऐसा कुछ दिखाई तो नहीं दे रहा है, क्योंकि अभी स्थितियां जो है बिल्कुल अलग हैं। लेकिन आप ये देखें कि प्रधानमंत्री ने अभी जो 100 दिन हुए हैं उसमें जितने भी दिन ये इस सरकार के 3.0 में गुजरे हैं, उसमें संसद में राष्ट्रपति का भाषण हो, बजट भाषण हो या लाल किले का भाषण हो, तमाम सरकारी फैसलों को आप याद कर सकते हैं। तो सभी में दिलीप भाई आपको विपक्ष के एजेंडे पर जो है वो प्रतिक्रिया देखने को मिलेगी। प्रधानमंत्री के भाषण पर भाजपा आक्रामक नहीं है, बल्कि राहुल गांधी और इंडिया गठबंधन के जो नेता हैं, चाहे अखिलेश हों, उद्धव ठाकरे हों, उनके कहे पर भाजपा रक्षात्मक या प्रतिक्रिया जो है वो आज देती है। महाराष्ट्र में देखा आपने, विपक्ष ने शिवाजी की मूर्ति की घटना जो गिरी थी, शिवाजी की मूर्ति, उसको एक बहुत बड़ा मुद्दा बनाया, तो नरेंद्र मोदी ने माफी मांगी, लेकिन एकनाथ शिंदे के चेहरे के कारण विपक्ष जो है जस का तस आक्रामक है और उसको ना मोदी और ना शाह जो है वो ना शिंदे को हटा सकते हैं, ना अजित पवार पर कोई फैसला ले सकते हैं। तभी राजनीतिक नैरेटिव भी इन 100 दिनों का पूरा एक तरह से आप कह सकते हैं विपक्ष केंद्रित है। आप जम्मू कश्मीर के उम्मीदवारों की लिस्ट देख लें, हरियाणा के उम्मीदवारों की लिस्ट देख लें, दोनों जगह भाजपा की एक तरह से इस बार पूरी तरह से बदनामी हुई है। और एक वक्त था जब कांग्रेस से लोग छोड़कर जो है कांग्रेस खेमे में जो है भगदड़ मचती थी, आज आप देखें कि उल्टा भाजपा में भगदड़ है और भाजपा को लगातार नेता जो है वो छोड़ रहे हैं। तो तीसरे कार्यकाल में कहीं ना कहीं दिलीप भाई विपक्ष का दबाव जो है दिखाई दे रहा है। आप देखें, वक्फ बोर्ड संशोधन बिल को संयुक्त संसदीय समिति के पास भेजा गया, इसके बाद आपने प्रसारण बिल लाने की तैयारी कर ली, उसको साहब वापस ले लिया। और डिजिटल मीडिया के नियमन के लिए भी आप एक कड़ा कानून लाने का एक मसौदा आपने जो है वो प्रकाशित किया था। उसके बाद जो है लगातार लेटरल एंट्री पर आपने जो है काफी हंगामा हुआ और उसके बाद आपने अपने कदम पिछले खींच लिए। इसके साथ ही दिलीप भाई, जातिगत जनगणना का एक बहुत बड़ा मुद्दा है जो लगातार भाजपा की इस दौर में जो है वो मुश्किलें बढ़ाएगा अब 100 दिनों के बाद। और चुनाव के बाद आरएसएस और बीजेपी के बाद जिस तरह की खटपट की खबरें आई हैं और जिस तरह से संघ प्रमुख मोहन भागवत ने मुखर होकर अपने बयान हाल के दिनों में दिए हैं, उसको लेकर सरकार की जो है वो परेशानी जो है बहुत ज्यादा बढ़नी तय है। इसके साथ ही अभी हरियाणा का चुनाव है, जम्मू का चुनाव है, 3 राज्यों में और चुनाव है। भाजपा के सामने 100 दिन तो अपने ठीक ठाक हैं, लेकिन इसके बाद अच्छे प्रदर्शन का बहुत बड़ा दबाव है। और मुझे लगता है कि 5 अक्टूबर को होने वाले हरियाणा के चुनाव और महाराष्ट्र के चुनाव के बाद अब ये आप जम्मू का चुनाव देख लीजिए, महाराष्ट्र देख लीजिए, झारखंड देख लीजिए और इसके बाद दिल्ली का चुनाव, इस पर भी जो है सबकी नजर होगी और इनके सामने बहुत बड़ी चुनौती है भाजपा के सामने। हालांकि इन फैसलों का, चुनावी नतीजों का भाजपा के ऊपर कोई असर नहीं पड़ेगा, लेकिन इसके बाद जो है एक अलग तरह का नैरेटिव जो है वो बनेगा, उसके आधार पर फिर हम आगे आकलन कर सकते हैं सरकार का कैसा होगा।
ઓકે,
लेकिन विपक्ष का दबाव तो इस 100 दिनों के अंदर देखने को मिला है। पहले मोदी बड़ा प्रधान जो थे वो एजेंडा सेट करते थे, वो नैरेटिव गढ़ते थे, अब जो है विपक्ष जो है एक तरह से धुआंधार बैटिंग कर रहा है और वही अपना एजेंडा सेट कर रहा है।
ચલો બિલકુલ.
100 दिनों है।
ડોક્ટર હેમંત ભટ્ટ, ક્યાંક સ્વીકારવું તો પડશે કે ચિત્ર બદલાયું છે. એમણે કહ્યું કે પહેલા એજન્ડા નક્કી વડાપ્રધાન નરેન્દ્ર મોદી કરતા હતા અને વિપક્ષ એ પીચ પર રમતું હતું. અત્યારે કાં તો રાહુલ ગાંધી કઈ બોલે છે એટલે તમારા નેતાઓને પ્રતિક્રિયા આપવી પડે છે, તો એ પીચ પર રમવું પડે છે. બીજી વસ્તુ કે તમે જે વકફનું સંશોધન બિલ હતું એ જેપીસીને સોંપવાની તમારી મજબૂરી છે, કારણ કે તમે કાક ઘોડી પર છો. જો ના સોંપો તો એ લોકો નારાજ થાય છે, એમને પણ લઘુમતી વોટ બેંકની પડી છે. બીજું, ડિજિટલ મીડિયાની એમણે વાત કરી. અશોકજીએ સવાલ ઉઠાવ્યા કે મણિપુર 1.5 વર્ષથી સળગી રહ્યું છે, એ શાંત કરવામાં નથી આવ્યું. તમે અટકાવી નથી શક્યા, જઈ તો નથી શક્યા પણ અટકાવી નથી શક્યા, એમાં તમે નિષ્ફળ છો. મોંઘવારી કાબુમાં નથી, રોજગારી નથી મળતી લોકોને. હેમંતભાઈ,
દિલીપભાઈ, જ્યાં સુધી હર્ષવર્ધનભાઈએ જે વાત કરી અને અશોકભાઈએ વાત કરી, પહેલા હું સ્પષ્ટ કરી દઉં કે નરેન્દ્રભાઈમાં જે વ્યક્તિત્વમાં જે પાસા છે ને, એમાં કોંગ્રેસના પૂર્વ પ્રધાનમંત્રી સાથે અટલ બિહારી વાજપેયીના પણ વ્યક્તિત્વના પાસામાં એ બધા ઉમેરાયા છે એમનામાં, એવું મારું કહેવું હતું. એમણે એને જુદી રીતે જોયું, એ એમનો પોતાનો દ્રષ્ટિકોણ છે. પણ નરેન્દ્રભાઈએ ગઈકાલે જયારે અમદાવાદમાં હતા ને ત્યારે એવું કહ્યું કે વિરોધ પક્ષ તરફથી ઘણી વખત મારો ઉપહાસ થયો છે, ઘણી બધી ટીકાઓ કરવામાં આવી છે, પરંતુ 100 દિવસ મારે જે
પણ થાય ને સાહેબ, આ બધા સવાલોને લઈને ના થાય, તમે જ વિચાર કરો જો.
એટલે મને એવું થાય છે, હર્ષવર્ધનભાઈની વાત છે ને એ બધી હાઇપોથેટિકલ હું એટલા માટે ગણું છું. આ 100 દિવસમાં નક્કર શું કામ થયા છે એની આપણે ચર્ચા કરતા હતા. હા, ભવિષ્યના ચૂંટણીઓની વાત કરો તો મારે એક જ યાદ અપાવવું છે કે 2019માં લોકસભાની ચૂંટણી થઈ ને એના 6 મહિના પહેલા જ ભારતીય જનતા પાર્ટીને રાજસ્થાન, મધ્યપ્રદેશ અને છત્તીસગઢ ગુમાવવા પડ્યા હતા, અને તે છતાંય 2019માં મે મહિનામાં 303 બેઠકો ભારતીય જનતા પાર્ટીની આવી હતી. એટલે આ બહુ જ રિલેટિવ છે, વેરી સબ્જેક્ટિવ. કોઈ એક રાજ્યના વિધાનસભાની ચૂંટણીઓના લીધે થઈને કેન્દ્ર સરકારમાં નરેન્દ્રભાઈના શાસનમાં ક્યાંક કોઈક મોટી ગરબડ થાય એવું હાઇપોથેટિકલ વિચારવું હોય તો ઘણી વખત એટલે there may be a positive thinking, negative thinking, પણ એમાં બહુ હું એને મહત્વ એટલા માટે નથી ગણતો કારણ કે કેન્દ્ર સરકારમાં જે બે સાથી પક્ષો મહત્વના સાથી પક્ષો છે, એમાં આંધ્રપ્રદેશમાં ચંદ્રબાબુ નાયડુને જે 5 વર્ષમાં આંધ્રપ્રદેશનું એમને ડેવલપમેન્ટ કરવું છે, એમને ખબર છે કે યુપીએના શાસનની કોઈ પણ સરકાર કેન્દ્રમાં આવે જે અનસ્ટેબલ હોય, અસ્થિર હોય, અને એની સાથે કામ પાર પાડવું એના કરતા નરેન્દ્રભાઈની સાથે, અને ચંદ્રબાબુ નાયડુનો ટ્રેક રેકોર્ડ તમે જુઓ છેલ્લા 30 વર્ષનો, એ હંમેશા એનડીએની સાથે રહ્યા છે.
બરોબર.
એ ક્યારેય કોંગ્રેસની સાથે ગયા નથી.
જૂના જમાના.
એટલે કેન્દ્રની સરકારની સ્થિરતા વિશે, નરેન્દ્રભાઈના આગામી શાસન વિશે જરાય ચિંતા કરવા જેવી જરૂર નથી. નરેન્દ્રભાઈએ તો ફિનટેકની મુંબઈમાં જયારે સમિટ થઈ ત્યારે એમણે એમ કહેલું કે તમારી આજની પછીની પાંચમી જયારે સમિટ થશે ને ત્યારે હું જ તમારે ત્યાં ઉદઘાટન કરવા આવીશ. That was a confidence, not an over confidence.
બિલકુલ, ચલો, બિલકુલ બિલકુલ, સમયની મર્યાદા છે, પણ અશોકભાઈ જે પ્રમાણે વાત કરી કે કોન્ફિડન્સથી આ સરકાર ચાલતી હોય છે અને એમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો કોન્ફિડન્સ, એટલે તમારે બહુ ચિંતા કરવાની જરૂર નથી.
કહેવાનું.
હેમંતભાઈ કહી રહ્યા છે કે તમે એમ કહેતા હતા કે 100 આ કાક ઘોડીની સરકાર કેટલા દિવસ ચાલે છે જોઈએ, જુઓ 100 દિવસો પૂરા કર્યા. હવે 100 તો પૂરા કર્યા છે, પણ જોવાનું એ છે અશોકભાઈ કે 2047 નો રોડમેપ આ લોકો તૈયાર કરે છે, વિકસિત ભારત કેવું હશે 2047માં, આ વિઝન છે.
એ તો 1000 વર્ષનું ભારત તૈયાર કરે છે. 1000 વર્ષ પછી, 1000 વર્ષ સુધી જે છે અમે
નહીં, આપણને 1000 નહીં, એવી ખોટી વાત, આપણે 2047 નો વાત કરે
તમે તો 2047ની વાત કરો છો, 1000 વર્ષની વાત કરી છે વડાપ્રધાનશ્રીએ. 1000 વર્ષ સુધી અમે જે છે વિકાસ કરીશું હિન્દુસ્તાનનો, 1000 વર્ષ સુધી. અરે સવાલ દિલીપભાઈ આ છે અત્યારે સૌથી મોટો કે 100 વર્ષની અંદર, 100 દિવસની અંદર જે કર્યું છે કશું નથી કર્યું.
થશે એવું કીધું હશે.
લફાજી સિવાય, ભાષણ સિવાય લોકોને કોઈ જાતની રાહત નથી મળી, મોંઘવારીની કોઈ રાહત નથી મળી, ડીઝલ પેટ્રોલ જે છે ભાવ આખા આંતરરાષ્ટ્રીય સ્તર ઉપર ઓછા થયા છે, એમાં જાતની કોઈ રાહત નહીં મળી. અને વાત કરતા હતા ભાજપના પ્રતિ ચંદ્રબાબુ નાયડુને, ચંદ્રબાબુ નાયડુ એનડીએ છોડીને જયારે નીકળ્યા ને ત્યારે એ ટાઈમ ઉપર મોદી સાહેબે ચંદ્રબાબુ નાયડુને આતંકી કીધા હતા અને ચંદ્રબાબુ નાયડુએ ઘમંડી કીધા હતા કે આ ઘમંડી વ્યક્તિ છે નરેન્દ્ર મોદી માટે. આ ઉચ્ચારણો જાહેરની અંદર કર્યા છે બંને જણાએ.
પણ સાહેબ એનું નામ પોલિટિક્સ, એ પોલિટિક્સ છે.
પણ એમની સાથે આયા હતા, પૂછો ને એટલું ચંદ્રાબાબુ.
પછી નહીં તો પછી હવે નહીં, પોલિટિક્સ તો પછી હવે શા માટે એનડીએ ની અંદર આવે છે અને શા માટે જરૂર પડે છે મોદી સાહેબની એની, અને ક્યાં સુધી રહેશે? અરે આંધ્રપ્રદેશમાં તો એ લોકો, આંધ્રપ્રદેશમાં તો મુસ્લિમ તરફી કેટલોક એજન્ડો એમને ચાલુ છે, બિહારમાં ચાલુ છે.
પણ એ અરે અશોકભાઈ આ બધું કરીને તમને તો સત્તામાં ના આવવા દીધા ને, ફાઇનલ તમને તો સત્તામાં ના આવવા દીધા ને, તમે બધું કર્યું, ઇન્ડિયા ગઠબંધન કર્યું બધાને.
ના ના,
અમારું મકસદ સત્તા પર આવવાનું નહોતું ભાઈ દિલીપભાઈ.
દિલીપભાઈ,
અમે કોઈ દિવસ અમે એવું નથી કીધું કે 400 સીટ મળશે ને અમારી સરકાર બનશે. અમારું મકસદ દેશના બંધારણ લોકશાહીને બચાવવાનું હતું અને દેશનું બંધારણ લોકશાહી નરેન્દ્રભાઈ મોદી સાહેબ તોડી રહ્યા છે, ખતમ કરી રહ્યા હતા.
ઓ
તમે એમના ભાષણ નથી સાંભળ્યા ચૂંટણી સમયમાં? એ કહેતા હતા ઉપરલી કે કોંગ્રેસ આવશે તમારું ભેંસ લઈ જશે, તમારું મંગળસૂત્ર લઈ જશે, મુસલમાનો આપી દેશે. કોણ કહેતા હતા? નરેન્દ્રભાઈ
ઓકે ઓકે હેમંતભાઈ મને 30, ઓકે અશોકજી, હેમંતભાઈ 30 સેકન્ડ હો પ્લીઝ, સમય મર્યાદા મારે હર્ષવર્ધનજી પાસે.
કહેતા હતા.
અશોકભાઈને બે જ બાબત યાદ દેવડાવું. 85માં ફારૂક અબ્દુલ્લાની સરકારને બરતરફ કરી જીએમ શાહની સરકાર કોંગ્રેસ લાવી હતી. એ ફારૂક અબ્દુલ્લા સાથે અત્યારે જોડાણ છે જમ્મુ કાશ્મીરમાં. એ જ રીતે અરવિંદ કેજરીવાલ એવું કહેતા હતા કે સોનિયા ગાંધીની ધરપકડ કરો તો ભ્રષ્ટાચારના બધા કેસો તમારી સામે ખુલ્લા થઈ જશે.
સાહેબ એમાં તો તમે સરખા છો, મહેબૂબા મુફ્તીના ખોળામાં ભારતીય જનતા પાર્ટી બેસી ગઈ છે, તમે
એટલે
અરે
સરખા છો, તમે એને આતંકવાદીઓને સમર્થન આપનાર સરકાર કહેતા હતા.
તમે ચંદ્રાબાબુના યાદ કરો ને તો એક આંગળી અત્યારે તો પાંચ આંગળી
ભાઈ ધારો નહીં,
હેમંતભાઈ,
તમારી તરફ છે.
તમને ખોટું કરવાનું સર્ટિફિકેટ મળી ગયું, ધારો કે અમે ખોટું કર્યું, એનો મતલબ છે તમને તમારું ખોટું સાબિત થઈ ગયું.
તમે તમે પણ તમે ખોટું કર્યું છે એવું સ્વીકારો તો ખરા.
તમે કઈ રીતે ખોટું કરી શકો?
તમે કયા અધિકારથી ભારતીય જનતા પાર્ટી તરફ આંગળી
તમે આવી
તમે સ્વીકારો છો ને કે
ચીંધો છો?
રીતે ખોટું કરી તમે કઈ રીતે કરી શકો?
મહેબૂબા મુફ્તીની જોડે ગઠબંધન કરી તમે સરકાર રચી હતી, તમે એને
ના
અફઝલ ગુરુ,
દિલીપભાઈ, એમાં એવું હતું, ભારતીય જનતા પાર્ટીને 25 બેઠકો
આતંકવાદને સપોર્ટ કરનારી પાર્ટી કહેતા હતા,
અફઝલ ગુરુને પોતાનો ગુરુ માનનારા મહેબૂબા સાથે તમે ગઠબંધન કર્યો હતો,
જમ્મુમાં મળી હતી, કોઈ પણ રાજ્ય સરકાર આપવી જરૂરી હતી અને
પણ સાહેબ જતું કરવું
સરકાર બનાવી હતી
જમ્મુમાં
હતું ને તમારે. ચલો હર્ષવર્ધન
મહેબૂબા જોડે.
લઘુમતી માટે કામ થઈ શકે એ માટે સરકાર રચી હતી.
પાંડે સાહેબ, ઓકે ઓકે, કન્ક્લુઝન. भट्ट साहब कंक्लूजन पर जाइए। पांडे साहब क्या कह रहे हैं कि विपक्ष जो मुद्दे उठा रहे हैं, मणिपुर का हो, चाहे महंगाई का हो, चाहे आतंकवाद का हो, कितने लाजमी ये मुद्दे लग रहे हैं और क्या सही में सरकार फेल है 100 दिन में?
देखिए, इन मुद्दों पर तो सवाल उठाने पड़ेगा, क्योंकि चुनावों के दौरान भी हमने देखा था ये बहुत बड़े मुद्दे बने थे, चाहे महंगाई हो,
कुछ अच्छा तो किया है मोदी साहब ने, मोदी सरकार 3 ने।
बेरोजगारी है, ये है मुद्दे, इस पे करना पड़ेगा काम। और हालांकि राजनीति है, सियासत है, सियासत तो ऐसी चलेगी दिलीप भाई जैसे चल रही है, क्योंकि किसी ने कहा भी है कि सियासत समझने नहीं देती सच्चाई, कभी चेहरा नहीं मिलता, कभी दर्पण नहीं मिलता। हालांकि 100 दिन का कार्यकाल थोड़ा सा बहुत छोटा कार्यकाल है, अभी हमें थोड़ा सा और समय देना पड़ेगा इस सरकार को। लेकिन जैसी शुरुआती चाल है उसको देखते हुए लग रहा है दिलीप भाई कि विपक्ष जो है आक्रामक तरीके से कर रहा है, और लोकतंत्र का एक खूबी है, लोकतंत्र में एक मजबूत विपक्ष भी होना चाहिए, और उसी विपक्ष की भूमिका को मजबूत विपक्ष के तौर पर इस समय विपक्ष जो है उठा रहा है।
तो अमित शाह जी जो कह रहे हैं कि अभी तो ये ट्रेलर है, पिक्चर अभी बाकी है, तो ये 100 दिन तो मतलब ट्रेलर में गिनते हैं ना अपने पांडे जी।
हाँ, गिन सकते हैं, गिन सकते हैं।
ઓકે, એટલે સવાલ એ છે કે જે પ્રમાણે અહેમદભાઈએ વાત કરી કે ભાઈ જે પૂર્ણ કક્ષાના રાજપુરુષ વડાપ્રધાન નરેન્દ્ર મોદીને એમણે ખાસ તો ગણાવ્યા અને એમના માટે જાતિ એટલે એમણે કહ્યું ને કે યુવા છે, મહિલા છે કે પછી વંચિતો છે, આ એમના માટે કહ્યું કે જાતિ છે. સાથે યુવાઓ માટે જે એમણે કામ કર્યું છે, 2 લાખ કરોડની જોગવાઈ કરી છે, એમના રોજગારીની ચિંતા કરી છે, દેશના વંચિતો માટે, ખેડૂતો માટે પણ વડાપ્રધાને કામ કર્યું છે. પણ અશોકભાઈએ કહ્યું એમ કે મણિપુર જે 40 લાખની વસ્તી છે, અમદાવાદ કરતા પણ અડધી લગભગ, અને 1.5 વર્ષથી સળગી રહ્યું છે, એને ખતમ નથી કરી શક્યા. 370ની કલમ નાબૂદ કર્યા બાદ જમ્મુ કાશ્મીરમાં શાંતિ સ્થપાશે એ નથી સ્થપાઈ, એ એમણે સવાલ ઉઠાવ્યા. મોંઘવારી અને બેરોજગારીને લઈને સવાલ ઉઠાવ્યા. હર્ષવર્ધનજીએ કહ્યું કે આ 100 દિવસની વાત કરીએ તો વિપક્ષ થોડું મજબૂત બની રહ્યું છે. પહેલા એક વડાપ્રધાન નરેન્દ્ર મોદી એક એજન્ડા નક્કી કરતા હતા અને વિપક્ષ એ એજન્ડા પર રમતું હતું. અત્યારે એવું છે કે કોંગ્રેસ વિપક્ષ એજન્ડા નક્કી કરે છે અને એ પીચ પર ભારતીય જનતા પાર્ટીના નેતાઓ ક્યાંક રમી રહ્યા છે. ખાસ વિપક્ષ કેન્દ્રિત રાજનીતિ જોવા મળી છે. જાતિ જનગણનાનો મુદ્દો આ સરકાર સામે મોં ફાડીને ઉભો છે અને એકંદરે સારા પ્રદર્શનનો એક દબાવ આ 100 વર્ષમાં થોડો જોવા મળ્યો છે એમ એમનું માનવું છે. પણ જોવાનું રહેશે કે 100 વર્ષનું જે સમયગાળો છે તો હજુ બહુ ટૂંકો છે, હજુ ઘણા બધા દિવસો બાકી છે આ સરકાર પાસે, એટલે આવનારા સમયમાં સરકાર પોતાને કેવી રીતે સાબિત કરે છે પૂરતો એક સ્કોપ છે એટલે કરી શકશે.
દિલીપભાઈ, તમારા બોલ સાચા પડે, 100 વર્ષનો શાસનકાળ એવું જ રહે એમ.
અને કોંગ્રેસ આ સવાલ,
તમારા બોલ સાચા પડે એમ.
હા બરાબર છે,
નહીં, 100 દિવસ તો 100 વર્ષ કીધા આપને.
100 વર્ષ, 100 વર્ષ, ઓકે.
તમે તો હજાર વર્ષની વાત કરતા હતા
હા, એટલે
આમ તો 1000 વર્ષે
હેમંતભાઈ.
તમારા બોલ સાચા પડે, અનાયાસે અંતરથી નીકળેલા બોલ છે, સાચા પડે.
પહોંચી ગયા હતા. ચલો બિલકુલ, તો આ હતી આજની ચર્ચા. ASHOK PANJABI, HARSHVARDHAN PANDE, HEMANT BHATT ત્રણે જોડાયા. ખૂબ ખૂબ આભાર. Thank you very much.
નમસ્કાર.
धन्यवाद, धन्यवाद, नमस्कार।
નમસ્કાર.
તો દર્શક મિત્રો, આ હતી લોકમંચમાં ચર્ચા મોદી સરકાર 3ના 100 દિવસના સરવૈયાની. ફરી મળીશું એક નવી ચર્ચા સાથે. આપ જોતા રહો gujaratnews. નમસ્કાર.